આપ રાજકોટમાં પધાર્યા છો, રાજકોટની પ્રગતિ થાય, રાજકોટના લોકોમાં સદાચાર વધે અને આ તકે તમે રાજકોટવાસીઓને શું વાતચીત કરવા માંગશો?
હું એવું નથી કહેતો કે તમે સ્વામિનારાયણ ભગવાનને માનો, તમારે જેને માનવું એને માનો, પણ માનવું એટલે શું? આ મોબાઈલ તમારો મોબાઈલ વસ્તુ ખરાબ નથી, પણ અહીં બેઠા છે એનો મારો પ્રશ્ન છે કે તમે મોબાઈલમાં જે જુઓ છો એ તમારા વિકાસ માટે કેટલું ઉપયોગી છે? સીતા કે આદેશનો પ્રશ્ન જ ક્યાં છે? જ્યાં મારા પતિ હોય ત્યાં જ હું હોઉં, પણ તમારાથી જંગલનું દુઃખ સહન નહીં થાય, એને ચિંતા થાય કે રામચંદ્રજીનો મારી પર એટલો પ્રેમ છે કે હું ગમે તેટલું દુઃખ સહન કરી શકું.
નમસ્કાર, અવર રાજકોટના યુટ્યુબ પ્લેટફોર્મમાં બધા દર્શક મિત્રોનું સ્વાગત છે. અવર રાજકોટનું એક સદભાગ્ય છે કે રાજકોટમાં